તો મોરબી જિલ્લામાં હળવદના શક્તિનગર ગામ પાસે ટેન્કરમાંથી કેમિકલની હેરાફેરી કરતા કુલ ત્રેસઠ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપાયો છે. ત્યારે મળતી માહિતી મુજબ હળવદ ધાંગધ્રા હાઈવે પર શક્તિનગર ગામ પાસે આવેલા આઈમાતા હોટલ પાસે શ્રીહરિ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આદ્યશક્તિ એન્જિનિયરિંગ વર્ક્સ કારખાનાની પાછળ ટેન્કરમાંથી કેમિકલની ગેરકાયદેસર હેરાફેરી કરતા કુલ ત્રેસઠ લાખ સત્તર હજાર સાતસો બે રૂપિયાનો મુદ્દામાલ ઝડપાયો છે. ત્યારે આ મુદ્દામાલ મોરબી એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. જ્યારે આરોપી વરસાદી માહોલ અને રાત્રિના અંધારાનો લાભ લઈ નાસી ગયા હતા. ત્યારે નાસી ગયેલા આરોપીઓને પકડવા પોલીસે પણ ચક્રો ગતિમાન કર્યા છે. તો મોરબીમાં ટેન્કરમાં કેમિકલની હેરાફેરીનો એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં હળવદના શક્તિનગર ગામ પાસે ટેન્કરમાંથી કેમિકલની હેરાફેરી કરતા કુલ ત્રેસઠ લાખથી વધુનો મુદ્દામાલ ઝડપાયો છે. તો હળવદ ધાંગધ્રા હાઈવે પર શક્તિનગર ગામ પાસે આવેલા આઈ માતા હોટલ સામે શ્રીહરિ ઇન્ડસ્ટ્રીયલ પાર્કમાં આદ્યશક્તિ એન્જિનિયરિંગ વર્ક્સ કારખાનાની પાછળ ટેન્કરમાંથી કેમિકલની ગેરકાયદેસર હેરાફેરી કરતા કુલ ત્રેસઠ લાખ સત્તર હજાર સાતસો બે રૂપિયાનો મુદ્દામાલ મોરબી એસઓજી પોલીસે ઝડપી પાડ્યો છે. જોકે આરોપીઓ વરસાદી માહોલ અને રાત્રિના અંધારાનો લાભ લઈ ભાગી છૂટ્યા હતા. ત્યારે આ નાસી ગયેલા આરોપીઓને પકડવા માટે પોલીસે પણ ચક્રો ગતિમાન કર્યા છે.